શહેરમાં ઘરફોડ પ્રોહિબિશન અને સ્નેચિંગ જેવા ગુનાઓ પર અંકુશ લાવવા પોલીસ કમિશનર નરસિંહ કુમારે પાંચ શખ્સોને પાસા ધારા હેઠળ અટકાયતમાં લેવાના આદેશો આપ્યા હતા આ અનુસંધાને શહેરની વિવિધ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરીને તમામ ઈસમોને અલગ અલગ મધ્યસ્થ જેલોમાં મોકલી આપવામાં આવ્યા છે ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા સન્નીસી સિકલીકરને સમા પોલીસે અટકાયતમાં લઈ રાજકોટ જેલ ખાતે મોકલ્યો છે જ્યારે પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયેલા બલિન્દ્રકુમાર ચૌહાણને જવાહરનગર પોલીસે પાસા હેઠળ જામનગર જેલ ખસેડ્યો છે ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા સચિનસી સિકલીગરને મકરપુરા પોલીસ સ્ટેશને અટકાયતમાં લઈને રાજકોટ જેલ મોકલ્યો છે એ જ રીતે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા વિષ્ણુ ભાલ્યાને અટલાદરા પોલીસે પાસા હેઠળ રાજકોટ જેલ પહોંચાડ્યો છે જ્યારે ઘરફોડ ચોરીના આરોપી કરણસિંહ સિકલીગરને મકરપુરા પોલીસે ભાવનગરની મધ્યસ્થ જેલમાં ખસેડ્યો છે પોલીસ કમિશનરના જણાવ્યા અનુસાર શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓને નિયંત્રિત કરવા અને કાયદો સુકાન જાળવવા માટે પાસા હેઠળની આકડક કાર્યવાહી આગળ પણ યથાવત રાખવામાં આવશે